સુરતના સિંગણપોર વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક બાળકી સાથે જાહેર રોડ પર શ્રમજીવી યુવક દ્વારા છેડતી કરાયાની ઘટના બની હતી. બાદમાં આ ચર્ચાસ્પદ કેસ બન્યો ત્યારે સિંગણપોર પોલીસે અંગે ગુનો નોંધી આરોપીને પકડવાની ટીમો કામે લગાવી. 48 કલાકમાં બાળકીની છેડતી કરનાર શ્રમજીવીને રાજસ્થાનથી પોલીસ ઝડપી લાવી છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં થયેલી બાળકીની જાહેરમાં છેડતી અંગે પોલીસના આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. સિંગણપોર પોલીસે બાતમીના આધારે બાળકીની છેડતી કરનાર સોહનલાલ નામના આરોપીને રાજસ્થાનના બાંસવાડા ખાતે ઝડપ્યો છે. સીસીટીવી વાયરલ થયા સુરતના સિંગણપોર વિસ્તારના, જેમાં 12 તારીખના રોજ રસ્તા ઉપરથી જતી એક બાળકીને ખુલ્લેઆમ જાહેરમાં છેડતી કરાઈ હતી. શ્રમજીવી યુવક દ્વારા આ છેડતી કરાઈ હોય, જેમાં સીસીટીવી કેમેરામાં કેદ આ ઘટનાના 10 દિવસ બાદ વાયરલ થઈ ગયો અને સિંગણપોર પોલીસે અંગે છેડતી અને પોક્સોનો ગુનો નોંધી આરોપીને ઝડપવા માટેના જુદી જુદી ટીમો પણ કામે લગાવી દીધી. પોલીસે ગુનો નોંધ્યા બાદ છેડતી કરનાર આરોપીને પકડવા માટે આરોપી જે જગ્યા પર કામ કરતો હોય તમામ જગ્યા પર પોલીસે તપાસ શરૂ કરી. આ શ્રમજીવી છૂટક મજૂરી કામ કરતો હોવાથી રસ્તા ઉપર રહેતા હોવાનું જાણવા મળ્યું અને બાદમાં પોતાના બાતમીદારો પાસેથી માહિતી મેળવી છેડતી કરનાર આરોપી રાજસ્થાનના હોવાનું પણ સામે આવ્યું હતું, જેમાં પોલીસે રાજસ્થાનના બાંસવાડા ખાતેથી આરોપી સોહનલાલને ઝડપ્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.